શું કરો છો?
આ ઓલા પાના ફાયડા હોય ને, પછી આ ગણવાના હોય દિવસ, આમાં દિવસ ગણવાના હોય. એક તિથિ ઘટે તો ઓલું થાય.
સરસ. Good morning.
કેમ વહેલો ઉઠી ગયો?
જાઉં છું અમદાવાદ.
અમદાવાદ જશ? સારું સારું સારું, Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. અહીંયા સૌથી પહેલા સવારના સમાચાર વાંચવામાં આવતા હોય છે. Good good. જો તમે અત્યારે સવાર પેઢી તોય હજી આજ હાલે છે. અહીંયા બેકઅપ આવે છે. અહીંયા બા પૂજા કરે છે. અહીંયા ચા બને છે.
લગભગ એકવાર તો ટ્રાવેલમાં ભટકાણો જ કોઈ કાચ કાચમાં પાણો.
હમ.
એ આ લ્યા, આ તો સીન મિસ કર્યો.
સીન મિસ થઈ ગયો. લાલ કલર હતી.
અમે લીંબડી પહોંચવા આવ્યા. રાતે સુવામાં લેટ થઈ ગયું હતું, બે અઢી વાગે સૂતો હતો. એટલે સવારે કામ હતું, વિડીયો અપલોડ કરવાનું ને બધું. ફાઇનલી અગિયાર ને સાત આડત્રીસ થઈ ને પિસ્તાલીસે વિડીયો પબ્લિશ થઈ જાય હિટ એન્ડ ડ્રાઈવ ઉપર. અને બે વાગે આસપાસ પહોંચશું અમે હવે લીંબડી.
પેંડા લેતી જાઉં, લસણ લેતી જાઉં. ક્યારેક લસણ ભૂલી ગઈ હોય ને, આ કે તું લસણ કેમ નથી લઈ આવી?
એક ને દસ થઈ છે અને બા બેસી ગયા છે જમવા. ચણાનું શાક, કઢી, ભાત અને ગરમ રોટલી.
હમ.
અને ભગવાનની થાળ ધરાઈ ગયો છે. કેવું રહ્યું બા?
મજા આવે એમાં, શિયાળામાં ગરમ ગરમ કઢી તો બહુ સરસ લાગે.
હમ. આજે મારો કઠોળનો વારો છે.
હા.
અહીંયા બને છે રોટલી, છે કઢી. હું આ ગળાસવાળી કઢી છે બાપુજીની. મારી હાવ ગળાસ વગરની હોય ખાટી કઢી. અને આ છે ચણાનું શાક. મસાલો લાલ થોડોક પછી ઉમેરીશ, બા જમી લે ને એ તીખું ન ખાય. મારે ને બાબુજીને થોડુંક સ્પાઈસી જોઈએ.
આજનું લંચ કાંઈ જ નહીં.
હમણાં બપોરે પાર્સલ આવ્યું ને, એ છે વેક્યુમ બેગ ક્લોથ્સ માટેની. આમાં છે ને તમે સાઇઝ સિલેક્ટ કરી શકો, તમારે જે સાઇઝની જોતી હોય ને, લાર્જ, સ્મોલ, મીડિયમ. હું પહેલી વાર મંગાવું છું. બોમ્બે ચોલી મારે લઈ જવા છે ને તો થઈ જાય, તો વેક્યુમમાં થોડાક સરખા જગ્યા ઓછી રોકે ને એમ. અને સારું મેં વાંચ્યું, આની મીડિયમ સાઇઝની છે ને એમાંય સાતથી આઠ સ્વેટર તમે પેક કરી શકો એમ. એની સાથે પંપ આવે છે. લાવો ખોલીને જોઉં. આ છે એનો પંપ, હોમ સ્ટ્રેપ. આ છે વેક્યુમ બેગ. આ જો આવી રીતે એ લોકોની દરેક બેગની ઉપર આ લગાવેલું જ હોય, પછી એની ઉપર આવી રીતે આ પંપ કરી અને આને ખેંચવાનું પિચકારીની જેમ, એટલે વેક્યુમ પેક થઈ જાય આ ઘરે. એટલે વેક્યુમ પેક ફૂડમાં થતું હતું, ક્લોથ્સનો આઈડિયા મને એક મારી ફ્રેન્ડે આપ્યો છે, એ મેં ટ્રાય કરી આ વખતે કે કેવું થાય છે જોઈએ અમે. જો લખ્યું છે કેવી રીતે કરવાનું. જો છે ને કેવડું મોટું પીલો છે, આમાં એને વેક્યુમ પેક કર્યું તો કેટલું પતલું થઈ ગયું આ. જો આમાં પાંચ આવે છે. આ ફોર્ટી બાય સિક્સટીની છે બે, આ ફિફ્ટી બાય સેવન્ટી સેન્ટીમીટરની છે બે, અને એક આ સૌથી મોટી છે, આ આ સિક્સટી બાય એટી સેન્ટીમીટરની છે, એટલે આ સૌથી મોટી છે. મસ્ત છે અને ક્વોલિટી બહુ સારી છે. પ્લાસ્ટિક એકદમ જાડું છે ને આ એવું મતલબ સાવ નબળી ક્વોલિટીનું પ્લાસ્ટિક નથી વાપર્યું, સારું છે. ને ઝીપય બહુ ફાઇન ને થીક, મેં નીકળી જાય એવી પતલી નથી ને ઓલી ખેંચી તો ખબર નીકળી જાય ઘણીવાર. Thank God સારું આવ્યું છે.
ચાલો, ફાઇનલી શૂટિંગ પતી ગયું છે. હવે અમદાવાદથી રજા લેશું અહીંથી. વાગ્યા છે સાંજના પાંચ. અમદાવાદમાં ઘૂઘરાની મોજ. આપણી તીખી હતી એવી. શું થયું, ગરમ છે? નહીં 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 નહીં.
એક ઘૂઘરું હાલો.
આવ્યો સ્વાદ આવ્યો.
પણ આ તો શું છે કે અમારી આદત છે કે સૌથી પહેલાં કોઈ બી નવા ઘૂઘરાવાળા હોય અને અમે ટ્રાય કરી અડધી અડધી પ્લેટ ખાઈને. આખા રોડ ઉપર છે ને બધા ઘૂઘરાવાળા જ હતા, તો આખા રોડમાં જે છેલ્લી રેકડી પછી અમે જોઈને મેં કીધું અહીંયા ખાઈ લઈએ.
બે જગ્યાએ તો ઓલા ભૈયા જેવા જ હતા ટૂંકમાં.
હા, બે જગ્યાએ ભૈયા જોયા ને તો એમ થયું કે ના, એ આપણી આઈટમ એ લોકોને એવી થોડી આવડે. એટલે અમે ટેસ્ટિંગ કરીને પછી મેં કીધું હવે આ કે હજી આમ આગળ જે આગળ દ્વારકાધીશ લખ્યું હતું ને એટલું કોણ હાલે ભાઈ. હવે મેં કીધું તારી રેગ્યુલર અલગ બનાવું, હું મારી તીખી અલગ બનાવું, હવે ખાઈ લઈ. ઘોડાસર છે. હાલો હવે
આજે ભાઈની ઘરેથી ચાપડી અને ઊંધિયું આવ્યું હતું, ત્યાં ચાપડીનો ભૂકો કર્યો હતો.
ચાર પાંચ મને મૂકીને ક્યાં ગયા તા? મને
આ છે ઊંધિયું,
ઊંધિયું બોલો રસો અમારે.
ઊંધિયું ને આ રસો, રસો થોડોક પૂરો થવા આવ્યો છે. કેવું રહ્યું ચાપડી ઊંધિયું?
હા, એટલે ઊંધિયું એટલે ઊંધિયું છે, બહુ સરસ છે.
બાપુજી ચાપડીનો મિક્સરમાં ભૂકો કરી નાખે એટલે તમને એવું લાગે છે.
મને ચાવું ન ભાવે, ભૂકો ને ચાપડીનું શાક, ચાપડીને શાક ઊંધિયું.
હમ ટૂંક સમયમાં રેસીપી આવશે પરાગ સાટા યુટ્યુબ ચેનલ ઉપર.
બધાય રાહ જોઈને બેસજો, કારણ કે આ વખતની જે રેસીપી છે ને એ એકદમ યુનિક છે કે આપણે જે બહાર કેવી રીતે મળે છે ને ઊંધિયું એ રીતનું છે કે જે તાવો આપણે જે બહાર મળે છે ચાપડીની હારે કેવી રીતે ખાવો એ આખે આખી ડિટેલ્સમાં મૂકેલી છે રેસીપી, જે જોવાની ખૂબ મજા આવશે અને જે ઘરે બનાવશે ને એને પણ ખૂબ મજા આવશે.
શિયાળો આવી ગયો છે તો શિયાળુ રેસીપી ચાલુ થઈ ગઈ,
સાહેબ, શિયાળામાં તો આજ ખાવું જોઈએ ને, અને આ તો આપણે હાલે છે અત્યારે માગસર, આમાં અત્યારે નહીં ખાય ક્યારે ખાશું આપણે?
બરાબર છે.
સાથે હોય તળેલા મરચા, તળેલા પાપડ અને સાથે હોય લીલી ડુંગળી, જો પછી ઘટે નહીં કાંઈ.
હમ તમે જમી લીધું બાકી?
જમી લીધું.
મેં જમી લીધું, નકરું ઊંધિયું જ ખાધું.
હમ
આપણને ભાવે ઊંધિયું.
શું છે?
બસ સમાચાર જોઈ હતી.
હમ શાંતિ તો સારું. જમી લીધું?
ઊંધિયું ખાધું,
ઓ my God.
ઊંધિયું ને ચાપડી મોટા ભાઈ બનાવ્યા હતા તે દઈ ગયો,
હા,
જમાડીને ગયો.
સરસ, ગુડ.
મજા આવી. ચાપડી તો હાઈ ક્લાસ.
હમ
ઊંધિયું સરસ જ હતું, પણ ચાપડી તો એકદમ
હમ
ભારે રુચિ.
હમ
તો સારું, હાલો ફ્રેશ થઈ જાઓ.
હા.
અત્યારે આને છે ને મેઇન શું છે કે ટેન્શન ચડી ગયું છે કે અત્યારે ઇન્ડિગોની ફ્લાઇટ બધી કેન્સલ થઈ છે ને, તો કે હવે આપણે શું કરશું, પ્લાન બી કે કે આપણો કંઈક હોવો જોઈએ. મેં મારી પાસે પ્લાન બી છે જ નહીં, કેમ કે ટ્રેન ફૂલ છે, બસમાં હું ટ્રાવેલ કરતો નથી.
તો હું કેમ જઈશ?
તને બસમાં બેસાડી દઈશ.
ઓકે, મને કાંઈ વાંધો નથી, હું બસમાં વહી જઈશ.
શું કર્યું આજે તમે ઇન્ડિગો માટે?
મેં ઇન્ડિગોની વેબસાઇટ ઉપર કન્ટિન્યુ હું છે ને જોતી હતી, એટલે એક એમાં તો શેડ્યુલ જ બતાવે છે કાલે એ ફ્લાઇટ. હું રોજ જોઉં છું. ખાલી આજે એક જ વાર કેન્સલ થઈ હતી, ગઈકાલે ચાલુ હતી, કાલે ચાલુ છે. એટલે બે દિવસ હું ઓબ્ઝર્વ કરીશ, કાલને પરમ દિવસ શું થાય છે.
Okay okay
પછી મને પીએનઆર નંબર છે ને મારી પાસે હતો નહીં, એટલે કરંટ લાઈવ સ્ટેટસ ટ્રેક નહોતું થતું.
okay
એટલે પછી મેં બુદ્ધિ વાપરી, મેં એના વોટ્સએપ નંબરમાં મેસેજ નાખ્યો કે મારે ફ્લાઇટ ટિકિટ બુક કરવી છે દસ તારીખની. એટલે જો એ ફ્લાઇટ ચાલુ હોય તો એ લોકો ઓપ્શન તો આપે ને કે આ ફ્લાઇટ બુક કરો, અને એ આવી ગયો ઓપ્શન. એનો મતલબ સમજાઈ ગયો, દિવસમાં ચાર ફ્લાઇટ જાય છે મુંબઈ હીરાસરથી સેમ ડે.
ગુડ.
એમાંથી આ ઇન્ડિગોની પેલી ફ્લાઇટ મેં કીધું કે મારે બુક કરવી છે, એટલે બતાવ્યું કે છે.
Okay ઓકે
એટલે મને ખબર પડી ગઈ કે દસ તારીખે અત્યારે તો શેડ્યુલ જ છે.
okay ડન.
હવે કાલે ખબર પડે કાલનું શું થાય છે.
ઓકે,
સામ દામ દંડ ભેદ તમારે મને પહોંચાડવાની છે
પહોંચાડી દઈશ તને.
એક્ઝેક્ટ ટાઈમે.
હા હા, અહીંથી સમજી લે રાતે બસ ઉપડે, સવારે તું ન્યા જઈશ.
Deal done.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.